નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. માત્ર એક જ કસરતથી આપણે શરીરના ઘણા બધા અંગોને, સિસ્ટમને સક્રિય કરી શકીએ છીએ. કે આપણે બાએ હાથમાં રાખેલું છે આ પેપર, એમાં આપણે પગના તળિયાનો જોઈએ છે ફોટો, જે રિફ્લેક્સ પોઈન્ટ છે સાયન્ટિફિકલી, કે આપણા અંગૂઠાથી લઈને આંગળીઓથી નીચે સુધી પગના તળિયા સુધી જ્ઞાનતંતુના રિલેટેડ રિફ્લેક્સ પોઈન્ટ આવેલા હોય છે શરીરના, જે આપણે જોઈ રહ્યા છે અંગૂઠાથી બંને પગમાં ઘણા બધા મોટે ભાગે બધા અંગો આપણી સિસ્ટમ કવર થાય છે. રિફ્લેક્સ જે ચેતાતંતુને આધારિત હોય છે, જ્ઞાનતંતુને, કે સપોઝ આપણે ચાલતા હોય છે અને આપણે પગમાં નીચે કાંઈ કાંટો લાગે અને આપણને કેમ જોયા વગર ખબર પડે છે? રિફ્લેક્સ પોઈન્ટના આધારે આપણને ખબર પડે છે. એટલે આ પગ આપણે ઉપર લઈ લઈએ છીએ, આપણા મગજને, આપણા સ્પાઇનલ કોર્ડને સંદેશો પહોંચે છે કે નીચે કાંઈક આવી ગયું છે, એટલે આપણે પગ ઉપર લઈએ છીએ, એટલે એ સક્રિય થાય છે. એટલે જો આ પગના તળિયાને આપણે સક્રિય કરીએ તો ઇનડાયરેક્ટલી આજે આપણે ફોટોમાં જોઈ રહ્યા છીએ બધા મોટે ભાગે બધા અંગોને આપણે એક્ટિવેટ, સક્રિય કરી શકશું. હવે બા આ પેપર રાખી દેજો બાજુમાં. હવે આ લઈ લ્યો ફૂટ રોલર, હાથમાં પકડજો, હાથમાં પકડજો. આ આપણે લાકડાનું આ ફૂટ રોલર છે અને ઉપર પોઈન્ટ આપેલા છે જે થોડાક અણીવાળા હોય છે અને ગોળ આકારનું છે. એને હવે આપણે પગ નીચે રાખવાનું છે. બા પગ નીચે રાખી દેજો, બંને પગ નીચે, બરાબર છે. અને ટેકે આરામથી બેસજો તમે, હો, કે કમરથી બહુ નમતા નહીં, તમને જેમ ફાવે એ રીતે આરામથી બેસજો. હવે ધીરે ધીરે તમારે આંગળીઓથી પગની પેની સુધી ફેરવવાનું છે એને પગના તળિયાની મદદથી એ ગોળ ફેરવો ફૂટ રોલરને. હજી થોડુંક અંદર લેવું તો અંદર લઈ લ્યો, એટલે તમારો પગ કાટખૂણે રહેશે. હા બસ, સરસ. કે પગની પેની સુધી એની અસર થવી જોઈએ, આંગળીઓ સુધી આવવી જોઈએ. હા બસ, આગળ લો એટલે પેની સુધી આવશે, પાછળ બંને પગ જાય છે એટલે આંગળીઓ સુધી થોડુંક પ્રેશર આવશે, બરાબર છે. અને તમને ફાવે એટલું જ પ્રેશર આપી શકશો, બરાબર છે. કે શરીરે આપણે નમાવશું નહીં, ખાલી પગની મદદથી જ એને થોડુંક પ્રેશર આપવાનું છે, સામાન્ય પ્રેશર આવશે, બરાબર. પેની સુધી લેવાનું, આમ આગળ પગ આવે એટલે બા, બરાબર છે ને, પેની સુધી, હા બસ, અને આંગળીઓ સુધી, એટલે પગના તળિયાને જે અંગૂઠાથી પેની સુધી એની મુવમેન્ટ થશે, એટલે જે આપણા રિફ્લેક્સ પોઈન્ટ છે એ ઇનડાયરેક્ટલી આપણે એને સક્રિય કરી શકશું.
કે ગમે ત્યારે આપણે કોઈ પગનો દુખાવો હોય, સોજો લાગતો હોય તો પણ આ એક્સરસાઇઝ ફાયદાકારક નીવડે છે. ફેરવજો બા. એવું આપણે આ રીતે દિવસમાં આપણી અનુકૂળતા એક બે વાર એકસાથે ચારથી પાંચ મિનિટ છે, જેવી આપણી સમયની અનુકૂળતા એ રીતે આપણે કરી શકશું. કોઈ પગ ખોટા લાગતા હોય, સંવેદના ઓછી થઈ ગઈ હોય, ખાલી જેવું લાગતું હોય, ડાયાબિટીસના કારણે ડાયાબિટીક ન્યુરોપેથી હોય કે સંવેદના ઓછી લાગતી હોય, એમાં પણ આ ફાયદાકારક નીવડી શકે. કે જે રિફ્લેક્સ પોઈન્ટ હોય છે એને આપણે સક્રિય ઇનડાયરેક્ટલી કરી શકશું. અને કમ્ફર્ટેબલ પોઝિશન છે કે ધારો કે આપણને કમર કે કાંઈ દુખતું હોય તો એ આપણે આગળ નમવાની જરૂર નથી, પાછળ બેક સપોર્ટ રાખીને ટેકા સાથે બેસીને જ કમ્ફર્ટેબલ પોઝિશનમાં જ કરવાનું. અને શરીરનો વજન એ પગ ઉપર આવવાનો નથી, એટલે ગોઠણ ઉપર એ સ્ટ્રેસ લોડ નહીં આવે અને એકદમ સામાન્ય ગતિએ જ કરી શકીએ કે બહુ સ્પીડમાં નહીં કરીએ એટલે ગોઠણને પગના કોઈ સ્નાયુને લોડ નહીં આવે. હજી બા પેની સુધી લેજો આંગળીઓથી, બરાબર છે, બહુ પ્રેશર ન આવે એમ, ધીરે ધીરે, બરાબર. જેટલું તમે પ્રેશર દબાવી શકો એટલું, બહુ વધારે દબાણ કરવાની જરૂર નથી, ધીમે ધીમે, બરાબર. કે પગ ભારી લાગતા હોય, જે નીચે કોઈ સોજા રહેતા હોય, થાકી ગયા હોય, એમાં પણ આ એક્સરસાઇઝ આપણે કરી શકશું. તો ઇનડાયરેક્ટલી આપણા જે સંવેદનાના જે પોઈન્ટ છે, જે પગના નીચેના મસલ્સ છે એ પણ રિલેક્સ થશે, એની પણ એક્સરસાઇઝ મળશે. લેજો બા આગળ પાછળ, બરાબર. અને કોઈ પણ ઉંમરે થઈ શકે, એવું નથી કે મોટી ઉંમરે, નાની ઉંમરમાં થઈ શકશે, યુવાનીમાં થઈ શકશે, મોટી ઉંમરમાં થઈ શકશે, કે કોઈ પણ ઉંમરે આપણે બેઠા બેઠા આ વસ્તુ, અને વેરી સિમ્પલ છે અને કોઈ પણ જગ્યાએ આપણે બેસીને આરામથી કરી શકશું, બરાબર છે. ફાવે છે બા?
તળિયા સુધી નથી જતો.
તળિયા સુધી નથી આવતો? થોડુંક આગળ લ્યો બા, બરાબર છે, પેનીથી આંગળીઓ સુધી. હો, ઊંચાઈ પ્રમાણે ધારો કે આપણી ઊંચાઈ એ રીતે એડજસ્ટમેન્ટ કરીએ કે ગોઠણથી આપણા પગ નીચે જમીનને અડેલો રહે, ઊંચાઈ વધારે હોય તો કદાચ આપણે આનાથી ઊંચાઈ ઉપર બેસવું પડે, ખુરશી ઉપર કે એમ. ઊંચાઈ થોડીક ઓછી હોય તો આપણે આ રીતે લો હાઇટેડમાં સોફા ઉપર બેસીને પણ કરી શકીએ, તો આપણા પગે અડેલા રહેશે એટલે આપણું બોડી જે સ્ટ્રેસ નહીં થાય, ખેંચાયેલી પોઝિશનમાં નહીં રહે. આવે છે હવે બા? બરાબર. ફક્ત પાંચ મિનિટ આપણા શરીર માટે, આપણા સ્વાસ્થ્ય માટે, આપણા આરોગ્ય માટે, શારીરિક સ્વાસ્થ્ય પ્લસ માનસિક સ્વાસ્થ્ય માટે. કારણ કે આપણે શારીરિક સ્વસ્થ રહીશું, આપણું શારીરિક સ્વાસ્થ્ય સારું હોય તો માનસિક સ્વાસ્થ્ય ઉપર એની અસર થવાની જ છે. બંને અરસપરસ કનેક્ટેડ છે, સંકળાયેલા છે. એટલે આપણા શરીર માટે જો આપણી અનુકૂળ થાય, જો આપણે સમય કાઢીએ તો આપણા શારીરિક સ્વાસ્થ્યને એટલા અસંખ્ય ફાયદાઓ થશે અને માનસિક સ્વાસ્થ્યને અસંખ્ય ફાયદાઓ થશે. આપણે જોયું કે પગના તળિયે એવા રિફ્લેક્સ પોઈન્ટ, સંવેદનાના પોઈન્ટો આપણા શરીરના ઘણા બધા અંગો, ઘણા બધા સિસ્ટમ, ઘણા બધા સાંધાના નસના પોઈન્ટ આવેલા છે. જો એને સક્રિય રાખીએ, આપણે એની એક્ટિવિટી સક્રિયતા વધારીએ તો આપણા શરીરમાં ઇનડાયરેક્ટલી આપણને ફાયદો વર્તાશે જ. અને એના સિવાય આપણને પગ ભારી લાગતા હોય, સોજા લાગતા હોય, પગમાં બળતરા થતી હોય, ખાલી ચડતી હોય, થાક લાગેલો હોય, ડાયાબિટીસના કારણે જ્ઞાનતંતુ વીક પડવાના કારણે બળતરા થતી હોય, સંવેદના ઓછી લાગતી હોય, એવા અસંખ્ય ફાયદાઓ આ એક જ એક્સરસાઇઝથી આપણે ટૂંકા ગાળામાં આપણે મેળવી શકશું. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.